ફૂલ ચડી ગયું છે, તમે જોઈ શકો છો. અને વરસાદ આવે એવી ફૂલ સંભાવના છે, તો તમે જોયો. અમારો સોયાબીનમાં બહુ નુકસાન જવાનું છે, કેમ કે આડા પડી જશે તો અમારે હાર્વેસ્ટર પણ હાલી શકશે નહીં. અને આ તો પવને બહુ કર્યો, અમારે તો પવન બહુ છે, ફૂલ પવન. તમારે કોને કોને વરસાદ છે જરા કોમેન્ટ કરજો ભાઈઓ. અને અમારે તો વરસાદને પવન ચાલુ થયો છે, હવે પવન એક કલાકથી છે ને વરસાદ તો જો તો જો તો આવે છે. તો તમારે કોને વરસાદ છે બહુ, જરાક કોમેન્ટ કરી દેજો ભાઈઓ. અને આપણી ચેનલ ઉપર જરાક વિઝિટ કરી આવજો ભાઈઓ. હાલો ભાઈઓ, આપણી લાઈવમાં જોડાઈ જાઓ ભાઈઓ. આપણે અત્યારમાં ઘરમાં ઘૂસી ગયેલા છીએ, કેમ કે પવન સાથે બહુ વરસાદ છે. આપણે બપોરે દવા છાંટવાનું બંધ કરી નાખ્યું હતું, કેમ કે વરસાદ આવે તો આપણી દવા બધી ફેલ જાત, એટલા માટે આપણે દવા બપોરે જ બંધ કરી નાખી હતી, બાર વાગ્યાની બંધ કરી હતી. એટલે ધોવાની થોડીક સંભાવના ન રહે અને જરાક લાગી જાય દવા. અને આપણે જરાક લાઇટ આવી ગયેલી લાગતી લે, એટલા માટે આપણે પંપ ચાર્જિંગમાં મેકતેલા હે. હાલો ભાઈઓ, આપણે પવન પંપને પણ ચાર્જિંગમાં મેક દીધેલા હે, બે પંપ ચાર્જિંગ થયેલા હે. આપણે આજે લાઈવમાં હાલો ભાઈઓ, લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. બે જણા જોઈ રહ્યા છે તો ભાઈ જરા કોમેન્ટ મારી દેજો. અને આમ તમે જોઈ શકો છો વરસાદ આવે એવું ફૂલ ફૂલ એટલે ફૂલ તૈયારીમાં છે વરસાદ, પવન પણ સાથે બબાહાટી બોલાવી હો. અહીંયા જરાક પવન ન લાગે, કેમ કે અહીં બહુ મોટો અમારે વડલો છે, અતિશય મોટો વડલો છે. આમ તમે જુઓ, વડ બહુ છે અમારે મોટો, એટલા માટે અહીંયા પવન ન લાગે આ ઘરમાં. હકીકતમાં તો ફૂલ એટલે ફૂલ પવન સાથે વરસાદ ન આવે તો સારું છે, કેમ કે જો પવન સાથે આવે છે તો સોયાબીન બધા નમાડી દે, નમાડી દે તો પછી એમાં પછી બહુ સારું નહીં એમ.
અને તમારે કોને કોને વરસાદ છે જરા કોમેન્ટ કરી દો ભાઈ. તમે ક્યાંથી જોવો છો, તમારે વરસાદ છે કે નથી? आप कहाँ से देख रहे हो जरा कमेंट मार दो। और वरसाद आप के गांव में है कि नहीं है जरा बता दो हमको, ता, ताकि हमको भी पता चले कि आपके वहाँ कैसा पवन है और कैसी વરસાદ આવે છે. આપણે નાયા હતા, વાળ બેવતા નથી, તમે જોઈ શકો છો. પવન સુસડાટી નાખે છે, તમને સંભળાતું હોય તો ન સંભળાતું હોય, બાકી તમે જોઈ શકો છો. જરીક અમારે પણ નજર મારી લે. જો આમ જુઓ ભાઈઓ, વડલો આ અમારો બહુ મોટો જૂનો વડ છે આ વાડીએ. તમે જુઓ, ચાર જણા જોયો છે ભાઈ. તો તમે ક્યાંથી જોવો છો જરા કોમેન્ટ મારી દેજો, કેમ કે અમને પણ ખબર પડે કે તમે कौन सा गांव से देख रहे हो, कौन से गांव से देख रहे हो, और हमको भी पता चलता है कि आप यहाँ से देखते हो, कहाँ से देखते हो। हमको तो कुछ तो मालूम पड़ेगा कि आप यहाँ से देख रहे हो, हमको दिखाई देगा। और ये हमारा महिंद्रा टर्बो सुपर, ये देख रहे हो, पाँच सौ पंचानवे डी आई टर्बो। और हम जा रहे हैं हमारे घर पे, हमारे घर में जाना पड़ेगा। और लाठी साली चल गई है क्योंकि बारिश आई गई थी बहुत, पवन बहुत है इसलिए बारिश लाइट चल गई। हमारे લાઇટનું તો બહુ તકલીફ પડે ભાઈ, ગામવાળાને તો શું ઉપાધિ હોય, લાઇટની કેવી કાંઈ ઉપાધિ હોય નહીં. તો હાલો ભાઈ, એવું લાઈવમાં હું સ્વાગત છે તમારું બધાનું. કોમેન્ટ મારી દેજો ભાઈ.